અમૃતભાઈ, આ બગીચો હું તો વાળો બધો ફળ આપવાની તૈયારી થઈ જઈ છે, બરોબર?
હા, બોલો. વાહ.
તે બે એક બે દિન સમાચાર મેં આલ્યા હે આ બાજુના બજારમાં, તે અખૈયા આપણે હાલ દઈએ એને.
ઉધરાલ દઈએ આપો, ખર્ચો નહીં આવું કામકાજ.
હા, તારા અમુક પછી આપણે યાર બધું ખાવું નહીં, બધું બગાડવું, આટલું બધું આપણે પેદા કર્યું હોય તો હાલ દેતા આપણે યાર ખર્ચો કાઢવો પડશે ગુજરાતનો.
હા, સાચી. હા, ના, હાલ દઈએ આવતો. ઓવા.
કઈ એમને પછી પડી મેલ શું કરશે કયો?
ના ના, હાલ દઈએ આપડે, ખર્ચો તો નહીં હેડો.
અને એવું હોય તો બધું હોય, આ બધી વરે રાખે અને આપડે ફોરમમાં કોઈ ટચ ના થાય યાર.
હા, એ વાત સાચી.
તાણે આ હોય ચોક હોય ચોક કેવું થી પણ ચોક રહ યાર.
ના ના, બરોબર. ઓફિસ નહીં, ઓફિસમાં નહીં હાલવાય.
ના હોય કોઈ એન્ટ્રી નહીં યાર.
બસ.
કે હોય તો આપડે આવવાનું જવાનું થાય એટલે.
હા, ઓફિસમાં નહીં હાલવાય.
હા, એટલે ઓયની એન્ટ્રી નહીં.
ના, એ સાચું કરે છે.
એટલે આપડે બોર હ બરોબર, તે બોર ભલે ચોક પાણી પીવા એ ભરે, પણ એને ચોખવટ કરવાની કે ભાઈ તમારો હોઠો ભાગવો ના જો, ભજવાળ ના થવો જોઈએ, બરોબર?
એ પણ હા,
એ આપણો બગીચો હાલ લઈ શું કરશે કયો?
બરોબર. ચાલીથી આવતા હોય તો
ચલું ટાંકી રાખ્યું
ટાઈગર તો 5 લાખ તો કરીએ.
એટલું જ પોહાય.
5 લાખ બોલ લે.
આપડે ચીજ પેલા 2000 ઓઠા નહીં હોય.
હવે એટલે વધારે છે આ છે, હજી તો આખું બધું
હા, અને આ જુઓ કે આ જોમફળી બોમફળી જો કેટલું બધું જોમફળ આવ્યું.
ઘણું ઘણું છે.
જોમફળી, લેબુડીઓ, હું શું કહેવાય, ઓબલા, દાડમ, દ્રાક્ષ, બધું હોય ને યાર.
ઓબલા છે, બધું બધું હ.
એટલે એને પાલવા.
તું રાખશે શું હતું? આપણે 5 લાખ તો ત્યાં આપણે ખર્ચ બધો ખર્ચો નહીં કર્યો આપણે
હા, તાણ આ બધું આપડે જેટલું કાઢવું પડશે કે એટલે એ કરો.
કાઢી પર. ના ના, બોલાય.
હું ફોન કરી બોલાયા.
આજે ના ફોન કરો ફેર.
ના ના, ફોન નહીં કરી, આવી જઈએ તો ઓટોમેટિક.
આવી ગયો, સારું.
હા કચરા, ઓય ચો લઈને આવ્યો હું તું અમન?
હા બોલો. અલે આપડે જમીન લેવાની છે હોય વાવા.
એવું સાહેબ?
તાણ
ચેવી વાળી જમીન?
આ જમીન દેખાય છે, ઓબલાવાનું છે.
એવું હોય એમ?
તાણ
તે તને કોનો ફોન આવ્યો તો તે?
આ પેલા છગનજી નહીં, ઈવાનો ફોન આવ્યો તો મારા ઉપર કે આ બધું વાવા આવવાનું હાલવાનું તે મેં કીધું દર્શનજી આપણે બે જણ જઈએ અને આપણે રાશી પાડીએ રહીએ.
ઓહો, એવું હોય એમ? બરોબર. હા હા, બરોબર. ઓય કે તારા હું ગુડવાણી તો તે ઓબલા વાઘ રાખ્યા હતી
એટલે વાપસ એટલે તાણ આપણે શું રાખ્યું તાણી કને એવું રાખ્યું ઘેર કશું નહીં, એના તો કને રાખ્યું મજા કરશું આપણે.
એવું?
તાણ
તે ઓયડી બોયડી શક નહીં કણ?
ઓ એ તો જઈએ ને આપણે કણીઓ. હા બધું હશે.
ઓહો, પાછું કે ભાઈ કણ એમના બોર બોર વગર હોય ને તો આપણે બીજાને પણ બીજાના ખેતરમાં પાણી લેવાનું ને બીજા બોર નાથી.
એટલે આપણે બીજા ખેતરમાં જવાની જરૂર નહીં, ઈકને બધું સ.
તાર એવું સાહેબ? તો હેડો તો જઈએ.
ઓ છગનજી એમ કીધું
આ તો જોરદાર હે યાર.
અલે આ જબરું છે, તું જોઈ તો ગોડ થઈ ગઈ અંદર એવું છે બધું તાણ.
એવું છે તો જોવું તો પડશે આપડે.
એટલે આપણે પેલા છગનજી લઈને જાય એટલે જોઈ લેશું.
પૈસા પૈસા નક્કી કરજે પાછો.
હા એ તો મુહુન.
ઓહો, પણ અડધા મારે પડવાના નહીં,
ના ના મુહુન થોડા તું પડશે થોડા હું પડ.
એવું છે?
હા
હા, તે આપણે બે ભાગમાં રાખી જોઈએ એમાં તો.
હા એટલે ભાગવો રાખો તમે તો હું તને અંગાત લઈને આવ્યો તાન.
ઓહો, એમ એવું હતું એમ ના થાય.
ઓ મારે એકલા થતું છે હો તાન.
ઓહો, થતું હોય થારું જતું તારાથી એકલાથી.
હા એટલે તમે તો નથી લાવ્યો તાન.
કચરાજી પૈસા તો પડે કે નહીં પડે ઘેર?
હા અલ્યા પૈસા તો હું પણ એ આપણે રોમ ધણી ઉપર મેં લેવાનું. મજૂરી એ મેણો ના હોય કોમ ધરાઈને રોમો હાલે
એ હું મહેનત કરું મળતી રૂપિયો રોમો ધણી આલે.
વણતી હાલે.
ઓહો, પાછું પૈસા હોય તો આગળ પગલું ભરજો.
પૈસા તો હી આપણે રોમો ધણી આપણા અંગાત ચલે.
મારા બેંકમાં તો 3 લાખ પડ્યા.
અને મા ઓ ઓ રોડ પરથી ઓ એમ તો વધારે ભાવ આવ્યો છે યાર.
પેલી જમીન વેચી ખબર હે? પેલી રોડ ઉપર. ઓહો, પેલું નારી વટો નહીં એ બાજુ વેચી એ પાછી.
ઓ ઓ એ હે તો કિંમત તો આવી છે આ ની નહીં.
ઓહો, 10 લાખ રૂપિયા આયા હે.
ઓહો આપણો ભાઈ અંગાત છે ને આપણો તો આ જમીન ના હોય તો રાખી જ પાડી લે આપણે પોતાની.
ઓહો, પણ એમ નહીં, અડધા અડધા હોય બધા હું ભરું.
હા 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 હું હાલે બસ અડધા.
ઓહો, પાછું.
હા દસંગ તાર જોડે 10 લાખ પડે બરોબર, તું અમાર દે પણ આપણે કમાશે એટલે હું તને હાલ દે.
હા, ઓહો, ત્યારે દે.
ઓ હાલ દે એ
જો તારો મન વિશ્વાસ નહીં હતો, પેલી ચોખ્ખી વાત કહું તને.
ચમ
ઓહો, આ પેલી વખત જેવું કર્યું તું એવું જ કર્યું તું.
ના ના હું હાલ દે બસ.
પેલી એ જમીન રાખવા ગયા તું એમાં ભાગ નતો આલ્યો. જે વાત કરું તું તો
ચમ હું નહીં હાલું લે.
હારું એ ડાલ દે, મારો ભાઈ જ છે ને. ઓહો, આઈ ગયા એમ?
ઓ આર્યું આટલો જ છે.
આ ઈવાની ઓયડી છે એમ?
ઓ આર્યું ઓયડી જો તું કહેતો ખબર કે ઓયડી બોયડી છે કે નહીં? આર્યું ઓયડી લે.
તે આ ઓયડી હાલશે કે નહીં હાલે?
ઓ તો આલસી આપણે કહીએ છીએ ને એ તો આલસી હેડ એટલે.
ઓહો, પાછું કે આપણે ઈવન ઓયડીમાં તો પગ મેળવાનું નહીં. આપણે સાધન મેળવો હોય, પાવડો મેળવો હોય, કદાળી મેળવી હોય, એ ચોકડ મેળવાનું.
અરે આટલી બધી જગ્યા તારા આટલી જગ્યા જોવો હજુ.
ઓહો, પાછી જગ્યા જોવા મારે. હું તારા આખા પૈસા બધા પૈસા મારા ભરવાના નહીં હતા
ઓ સાયકલ પાવ ગાડી મેલવાની વાત કરે.
તો પેલી ઘેર ઘેર બેઠી હતી કે ચોકડ મેળવાની મારે.
બસ હવે બોલતો ના પાવ. એ આવો
આવો પરોળો,
હા,
મજામાં?
મજામાં?
જય માતાજી.
મજા મજા.
વાત તો મિલાવો તે.
અમે હાથ મિલાતા રહ્યા, તમે તો ખરીદવા આવ્યા હો ને.
આવો આવો.
ઓવર ખરીદવા આવ્યા છીએ.
આ બે આ બે
અમે હેનો હાથ મિલાવીએ
બોલ છો
તો તમે તો ભૂલ જ દેવાના. મારા પલંગમાં ના ચાલો તમે.
પણ
ના ભાઈ, અમે અમારા પલંગમાં નહીં બેહાડતા.
અમે તમારા મહેમાન છીએ.
મેં પણ હાચા આપવાની યાર મર્યાદા નો ભણાવની.
મહેમાન થોડા ભૂઈ.
લ્યો,
હવે કરીએ તો રોજ રહું પણ
આ તો કેવી વાત કરી
ચાલ નહીં યાર, એક બે
કચરા.
હા.
તું હોય લઈને આવ્યો હું.
હા.
તે આ તો ભોય બે હારવાની વાત કરે. કોઈ આપણા પાસે પૈસા નહીં હોય.
એટલે અરે આપણને સમજી લે.
હા, હું સમજે આપણો
હા, અરે મનનું સમજો આપણને.
તો પછી તાણ તો તું કે તો તું લઈને આવ્યો મન. ઓહો,
ખાટલો બાટલો લાવો છે.
આટલું તો નહીં અમારે તો.
એટલે નહીં રાખી જમીન બે અમાર તો યાર.
ના રાખે કોઈ નહીં યાર, અમે એવું કરીએ.
હા તો પછી રવા દો તાન.
હા તે રવા દો.
આટલા આપણી ઇજ્જત ના હોય શું કરવાનું તાર?
સાચી વાત.
તે ભાઈ ઇજ્જત તો અમે આ ચેવું મસ્ત તમારા માટે મેં બનાવ્યું.
એવું પૈસા નહીં લાવ્યો અમે.
એ પૈસા તો કે લાયા, એટલે પૈસા લાયા એટલે અમારે બરોબર ને તમે હોવાનું.
લ્યો, અમારે એવું બેવું નહીં, અમારે બતાવો હેડો ખરીદી લઈએ.
હું ખરીદવા આવ્યો? એ, હું ખરીદવા આવ્યો દાદા કે ચમ કરી લે તું? હું ખરીદવા આવ્યો?
એ મારા ભાઈ કચરા ને ખબર.
હું ખરીદવા આવ્યો કચરા?
એટલે આ જમીન લે છગનજી વાત થઈ ગઈ, જમીન બતાવજો તમે જો યાર.
એટલે જમીન નહીં હાલવાની,
તાનું હાલવાની.
ત્રણ.
બગીચો આવવાનો.
કોઠા બગીચો ઉધેડા હાલવાનો હ.
ઓહો, એટલે કચરા તારતી ફોનમાં હું કીધું તું?
અરે મને ઓછું સંભળાય પાવું.
નક્કી જો ઓમ જો પેલું દેખાય તને
ઓ જોયું.
ચેવડું છે. ઓહ
બધા અચ્છા અચ્છા જતા રહ્યા.
તો મારો ભાઈ તો કચરો હું કહેતો તો ખબર છે તમને કે આ બગીચાની વાડી આલવાની છે, ઓયડી આલવાની છે, બધું આલવાનું છે.
હા
આ ઓળી જો રાખવી હોય ને ઉધેર તો રાખવાની, ઓળી તો પકડી મેળવાનો, કોઈ સાફું કઈ કરી દી.
ઓહો, અમે કોઈ તારું તમારે સાપરામાં રાજ્ય છીએ,
અમે તો અમારા આમાં ઓફિસ તમે હાલતા હતા, એમાં આબાવું હોય, અમારે બધો આબાવું મહેમાન બનવું અમારે હોય આવે. અમે જોવા બધું ફાર્મ હાઉસ આવે તો અમે તમે બેહવા દઈએ, અમે કહેવા દઈએ.
પણ અમાર ફાર્મ હાઉસ જ આખું રાખવું છે.
પેલો બોર,
હા
પેલો બોર બરોબર.
હા,
અઠવાડિયે અઠવાડિયે 5 વખત બોર ચાલુ કરીને પડી દેવાનો ઓઠા.
એ તો પૈ બેસ્યું.
ઓવ એ કઈ ઓઠો લંગાવો ના જોવે,
લેડો બતાવો તો ખરી એમ નામ.
પછી હોઠો ભાગવો ના જોવે,
કચરા, આ તો કેવું કોઈ છે.
હા ભાઈ.
હા, ફોટો ભાગવો ના જોવે.
હા, કોઠના ભાગે તારું હાથ ભાગી જાય મારા.
ના ઓઠો ઓઠા નંબુ ના જોવે.
આપડે તો કદાચ પોણી બોણી પાતા હોય અને ઓઠાને તો આપણે અડાડે હોય પગ તો તૂટી જાય તો શું કરવાનું?
હા, હમ એ તો તૂટી તો જાય જ ને.
તો તું શેઠા વાત કરી લે.
તે તો પછી પોણી પાતા તો પગ પગ એ તૂટી જાય.
પણ હું કહું હું અભણ, એ તો પગમાં હોય ને પગમાં હોય જેણો ઓઠો નહીં પગમાં ભાઈ જાય.
હા હા.
જેણો ઓઠો હોય તને તો બતાવે ઓઠા જેવા હે,
તે તમે અમને બતાવો તો ખબર પડે.
ઓ હોય તો
મોટા મોટા ઓઠા હોય ને.
હા બતાવીએ, પણ તમે
કચરા તું કે તો અમારા મને બતાવ તો.
કચરા જોયા ઓઠા, કચરા કેમ જેવા ઓઠા હે એ ભાગે એવા હે.
ઓ મોટા એ પણ તમે
એમ નહીં મેમોન, સરકાર કચરા પૈસા નહીં હાલવાના, મારા હાલવાના છે.
પૈસા તો જેના હાલવા, પણ હું કચરાનું ઓળખું હું.
હા તે હેડો બતાવો તમે.
હાલ્યો ચલો.
આ મુખર્જીની ખાય તો તે આવી તો આવું આવ્યો કરતા તું.
લેડો.
ઓય મને જેવો આ ધોકો લઈ લેજો.
લાજે પઠું લઈ તો ના કોઠો તો પહેલા મેળું.
આ જોમફળ આ જો.
લે કચરાજી, આ તો કોઈ જોમફળ, આ તો ચીકુ છે.
હા અલે છગનજી, તમને દેખાય કે નહીં દેખાતું?
હા અરે યાર, મેં આ તો મેં કીધું હતા હું ચીકુ
ઓધળા છો ઓધળા,
આ ચીકુ છે યાર.
જોમફળ.
ચીકુ છે યાર.
ઓવા ચીકુ, અરે ચીકુ તને જોમફળ ચોકણ.
ચીકુ ચીકુ
ઓય ઓય તોડે ભાઈ, તોડે નહીં.
આ ચીકુ
ચમ તોડી દીધું?
રાખવાની છે અમાર, કોઈ નહીં વેચ
તે પૈસા આલ્યા તે મને
બૈરા ઢોઈ નાખો તારા
પૈસા હલવાયા છું.
તોડવા નહીં.
એ ચોરવા લાવ્યો તને.
હે બીજું બતાવ. હેડ
કચરા દાદાગીરી કર્યું કહી દેજે. ઓહો
ઓય ઓય વાત કહું,
હેડ આય ઓમ હેડ બતાવ. હેડ
પાછી મન તો બહુ રીચાળે.
ઓય આપણે અત્યારે અરે બધા બોલી ને કોઈ બગીચામાં
ઓય
હા
તો હારણ છેલ્લે છેલ્લે પૈ પડતા.
હા, પૈ બાકા ચીકી બોલાવી દેજો.
હા હા, ફૂલ બાકાજી કરી દે.
ઓહો
હા હેડ, હવે હાલ બોલતો ના પાવો.
નહીં બોલું.
કચરા હેડ. આ જો આ લીંબુડી હો.
હા
આ અને લીંબુ છે ચડાવો ખબર એક કોઠાને
હા,
આવરો આવરો એ આવરો
અને 5-5 કિલો લીંબુ આવવાનું.
આવડું થાય 5 કિલો નું.
ઓવા
આવરો આવરો આવરું લેબુ.
એવું છે?
ઓહો,
ઓવા આ તો પેલું નહીં, આ તો દેશી નહીં.
આ તો ગદ્દા લેબુ કહેવાય ને, ગદ્દા એ લેબુ હ.
બધા લેબુ
એવું છે?
ઓહો,
હેડો માગી એ મોસંબી જોઈ લ્યો.
એટલે કચરા, આ તો મોસંબી કોઈ હી યાર, આ તો શું જોમફળ છે.
હા,
આવડી આવડી મોસંબી આવે તો.
મોસંબી નહીં,
અરે મોસંબી,
હા
ઓધરા થયા છે કહું.
અરે મોસંબી આવે માં તો આવડી આવડી.
આ તો જોમફળ છે,
તો જમ્પર છે.
તાર નહીં દેખાતું આ જો.
એટલે જગનજી, આ તો જમ્પર છે.
હા એવું હો મને ઓછું દેખાય યાર.
તમે યાર તમે ચોક્કસ છોડ આવ્યો તો.
તમે ઓધરા છો ઓધરા કચરા, તું કુના
અલે છગન ડોરા દેખાતું નહીં, હમણાં જ આને દેખાતું નહીં. અલે આ તો જોમફળ છે, જુઓ જુઓ પેલા.
અરે વાત સાચી. આમાં પહેરી જતું ને હવે બહાર નીકળ્યું.
ગયડા છે ગયડા.
અમા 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 હેડો ફટાફટ. ચલો ચલો તડકો લાગે. માંડો હું
દલસંગજી.
દલસંગજી એ પણ રાગ બોલો હમણાં મને તો ના હમણાં તો હો પગ ઓછું જ નહીં દેખાતું.
ઓહો ઓહો પાછું ઓહો
આ ધરાખ
નહીં
સૌ અને તમે પત્તો આવો લોબો લોબો.
દાડમ છે. તું કચરા ચો લઈને આવ્યો હું મન તું.
અલે આ છગનજી તમે તો આબરૂ કાઢી યાર.
અલ્યા કચરા, તારો ભાઈ આ ચમ કરોજી રહ્યો છે આટલો
એટલે પણ યાર
પણ તમે એવું કીધું.
પાવર ચમ આટલો કરે છે? અરે તમારા ભાઈને ભરાતું નહીં.
કચરા આ હીરો વધારે બોલે.
હા
એ જોઈ જાવ, લઈને જ ફરું હું તો મારા કાયમ.
એટલે પણ મેં તને કીધું તું આપડે હાલ નહીં બોલવાનું કોઈ.
હા,
અરે એ
એ તારા લીધે હું બાચી મેલું છું.
હા
ખો
હા, હવે વબલા.
આ એનું સાચું કીધું હો તમે.
હા તે આ પત્તો મને શું ખબર પડી ખબર હે?
ઓ છગનજી,
એટલે આ કચરા તૂટી જશે રવા દે આખી.
એને મને ખબર પડી ખબર હે?
હા
આ પત્તો ખરા ને હું ઘેર શું કરવું મને ખબર હે?
હા
આવી આવી પત્તીઓ ખરી ને આમ આમ જોવું એટલે મને ખબર પડે છે કે અરે આ કાકોરવા દેખવાય.
હા, બરોબર બરોબર. કચરા દેખાય લે તો ચેતન.
મને તો નહીં દેખાતું.
તેરો થયો છે.
આ જોભળો, આ બધા ઓઠા ખરા ને, આરી 11 વીઘા ઓટડી આપડે ઓછી નહીં.
હા હા બરોબર બરોબર.
ચીલી હા 11 વીઘા હ.
11 વીઘા.
અને 11 વીઘામાં બધો ઝાડ આવા સરસ સરસ ઝાડ, ફળ ફળાદી છે બધી.
કેટલા માલવાની છે?
5 લાખ રૂપિયા.
5.
ઓવર
ઓછું નહીં થાય?
શું કરો?
શું ઓછું થાય ગયો?
5 લાખ કીધા તમે.
હા, 5 લાખ કીધા.
માર ભાઈ કચરાને કહું.
હા, કયો, પૂછો પૂછો.
કચરાજી
હા બોલો.
5 લાખ કોઈ પાલટી.
તે રાખવું ના રાખવું તમારે જોવાનું કે આપડે તો પૈસા હાલ તો તમારે હાલવાના થોડા.
હા શું કરશે?
હા
તું કહી દે તારી રીતે.
તે આપડે ના હોય તો લાખ રૂપિયામાં નાખી લઈએ આર્યું. પૂછીએ એવાનું કહીશી રે.
તું કે તે હું ના કહું, તું લઈને આવ્યો હું.
સગનજી,
હા
દર્શનજી અમારા બધાને એવું કેવું એવું છે કે આયુ લાખ રૂપિયામાં રાખવું છે.
હા, એટલે આ લાખ રૂપિયા વસ્તુ હા.
એ વાડી ખરીદવા આવ્યો કે તું રમણકો ખરીદવા આવ્યો?
એ અમરતજી, દાદાગીરી નહીં કરવાની પાછી.
હા, નકા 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 ફોઠાવું છું હમણાં હાલ.
આ શાકભાજી હા, શાકભાજી વેપાર હા.
ખબર ઓબલા આઈ.
અરે 11 કે વોટી તું લાખ રૂપિયા ઉઠાઈ ઊભી કરી હતી અમારી.
શું કરવું?
તું ભાઈ ઘેર જતો રહ, જે આવ્યો સહી સલામત ઘેર જતો રહ.
કચરાજી બાકાજી કી બોલાવી દે બોલો.
બોલાવી દે.
અલ્યા નેકા નકા ફોઠાવું છું લે હમણાં તને દલસ્યા.
બધા ટણી નહીં કરવાની પાછી. હવે
અલ્યા તું આખો થા નકામાં બૈરા તોડી નાખું હમણાં હાલ.
ખચરાજી કઈ દેજે દાદાગીરી ના કરે પાછા.
હા, દાદાગીરી નહીં કરવાની.
હા દાદા કે નહીં કે પૈસા તમે અમે હાલી જજો.
હા,
તમે રાખ્યું જેટલા રાખ્યું નક્કી કર્યો ભાઈના પહાણ
બોલો, લેવાનું બોલો, ને કોઈ બીજો ગ્રાહક બરાબર યાર.
છેલ્લે 4 લાખ હાલ દઈએ.
4.5 હાલ દે.
ખચરાવ કેવું હોય તારું?
નહીં રાખ.
હા, તો તું જતા રહો, મારે બીજો ગ્રાહક આવે પછી.
ચારમો આલવો તો. હા હા, ચારમો આલવો સગનજી કે તમે ચમ
ના, ચારમાં નહીં મળે. ના, ચારમાં નહીં મળે યાર.
4 મણી મળે,
ચાર.
4.25 હાલ દઈએ. મારા હાલવાના, એને નહીં હાલવાના.
હા, ચાર થી હાલ દે. હેડો, જફા મેલ દો.
હવે તમારું નહીં મારું નહીં, 4.25 રાખો કે
ના, ચાર થી બરોબર. આ તો ચેટલો પરસેવો પાણી થયો હતો ખબર? હા, ઓઠા ઇંધન થો યાર.
તો અમારે પરસેવો નહીં પડતા, પોણી પડશે. હું
તે પોણી ના પર હું કર્યું મો?
તમારે પરસેવો તો પડશે જ નતા, તમે પાડો તમારે.
તમે મજૂરી કરી ગયા, અમારે મજૂરી નહીં કરવાની પાછળ.
તે આ ફળ નહીં આવું તો વેપાર કરશે એનો.
આવડો હતો ને આવડા એમને નહીં થયા તો જેટલી મહેનત કરી તાને આવડા થયા ને આવા ફળ આપવા મળે. હું
હારું એટલે 4 થી ઈમો રાખ્યો.
હવ
હા, પૈસા બોલો,
શું પૈસા?
પૈસા જરા છો એની વાત કરો.
કચરાજી ક્યાં છે?
હા, આપણે બેંકમાં પેલા જવું પડશે નહીં આપડે અહીંયા?
બેંકમાં લાઈન તમારે આલી જઈએ.
વાયદો કરો.
નક્કી પણ વાયદો કરો.
વાયદો કાલનો.
કાલનો ને?
હા.
નક્કી?
હા.
પ્રોમિસ?
પ્રોમિસ.
હા એમ તો પછી કાલ નાટક ના કરતા.
હા.
અને જો હોભળો, આ એ તમને વાળી આલી બરોબર 4,30,000 રૂપિયા બરોબર.
ઓફિસ આવી જજો. 30,000.
મેં ભૂલ ના પહેવું જુઓ.
ઓહો,
ઓવા
અરે ભરો.
રાખવાની ઈચ્છા અમાર તો.
હા.
બરોબર, એ તો આપણે કશો વાંધો નહીં, આપણે હાલશું.
ઓહો, મારા ભાઈ કચરાના પૈસા નહીં આલવાના, મારા આલવાના છે.
એ તો જેના હાલવાના હોય કચરો હાલ કે જે હાલ.
ઓહો, તે આપણે બેઠક કરી પતાઈ નાખીએ.
હવ બેઠા કઈ હેડો.
બોલો.
આપડે તમને 4,30,000માં વાડી આલી.
હા હા હા
આજે તારીખ થઈ 12 તારીખ થઈ ને, ચિયા મહિનાની?
હા. ઓહો,
10મા મહિનાની.
10મા મહિનાની.
આવતા 10મા મહિનાની 12 તારીખે તમે છૂટા બરોબર.
હા હા બરોબર.
12 મહિના શરત,
હા બરોબર.
એટલે એ પ્રમાણે આ વાડી હચવાવી જોઈએ. અને વાડી હચવાશે તો તમને પહોંચવી ફાયદો થશે.
હા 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 હા. તે આ બે ઓયડીઓ અમારે હવાલ છે.
ના, ઓફિસ તો નહીં હાલ લે અમે.
ના ઓળી ના મળી ગયા કહું કે અમારું
ચમ?
તમારે સાપરું કરો તો કરજો.
હોબળો દલસંગજી, અમારું મહેમાન પરવું વધારે આવે.
હા,
હા, મોટા મોટા યાર સાહેબો આવું ઓફિસમાં બરાબર.
આ ફાર્મ હાઉસ નું બધું કરવા આવો છો.
અમે બધા મોટા મોટા વેપારીઓ સૂટ જોવા આવે
અને તમારે વરાગજો પાછા કોઈ આવે ને તો લફન ચફન બોલતા નહીં.
અને કોઈ આલતું પાલતું ઘાલતા નહીં.
કશો હતો નહીં.
વાહ.
ઓહો, અલા કચરાજી બોલો તો ખરી.
કોઈ બીજા એવા લફન
હું બોલો તાર પૈસા.
કચરાજી હોબળો, કોઈ લફન ચફન ના પહેવા દે, પહેવા દેવાય યાર.
હા બોલો. ના પીવા, ના પીવા.
ના પહેવા દઈએ, એ અમારી જવાબદારી.
હા એમ
ઓહો
કોઈ દારૂડિયો ફાડીઓ ઘાલતા નહીં.
ઓહો, નહીં ગાલ લે.
વાહ.
શું કીધું? હો તો કાલે પૈસા તમે
ઓહો, દારૂડિયો નહીં ગાલ લે, પણ મારે પીવા જોવો પાછું.
પડ્યા રહેજો, કોઈ બીજા ના ગાલતા.
ઓહો, કચરાજી કહી દેજે દાદાગીરી નહીં કરે કે પછી હું એ પાવ ત્રણીનો ભરેલો હું.
એટલે આમ થાય ને તાર ભાઈ
આ બગીચો ખરીદવા શું કરવા આયા?
મેં તો કીધું લે.
તમે તો કીધું તાર
હા,
પાવર ચલો કરજો કે
વાત સાચી. હવે બધા બોલે ને કચ્ચી નાખજે તમે તાર.
હે ગયો આપણો પટ્ટા ગયો.
પણ તમે કહો કે આવું ના કરે, અમે એવું ના કરીએ યાર.
અરે પણ બધા બોલે છે એ રહ્યું.
પણ તમે સમજાવો કે.
હવે બોલતો ના.
હા
હા, વાત ચાલુ કરો. હું હતું આપણી વાત.
આપણા પૈસા તમે કાલ આપી દો, અમે પૈસા ધણીને તમે બગીચા ધણી
હા
ઓકે.
બરોબર.
હા,
એમાંથી આખું પાછું લગીએ થવા નહીં આવું.
ના.
તમારે મળે.